ડાંગ જિલ્લામાં ચોમાસા દરમિયાન 8 જેટલા માનવ મૃત્યુની દુઃખદ ઘટના બની. 8 પૈકી 5 કેસમાં 4 લાખ મુજબ 20 લાખની નાણાકીય સહાય મૃતકના પરિવારજનોને ચૂકવી દેવામાં આવી છે. ગત સપ્તાહે રાજ્ય સમસ્તની જેમ ડાંગ જિલ્લામાં પણ મુસળધાર વરસાદ વરસ્યો હતો. જિલ્લાના ડિઝાસ્ટર કક્ષ તરફથી મળેલી વિગતો મુજબ તારીખ 23થી 27મી ઓગસ્ટ 2024 દરમિયાન ડાંગ જિલ્લામાં સરેરાશ 531 મીમી જેટલો વરસાદ ખાબકતા જિલ્લાની લોકમાતાઓ અંબિકા, ગીરા, ખાપરી અને પૂર્ણાએ રૌદ્ર રૂપ ધારણ કર્યું હતું, જેની અહીંના જનજીવન પર વિપરીત અસરો થવા પામી હતી. ત્યારબાદ છેલ્લા 2 દિવસથી જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લાનું જનજીવન પુનઃ ધબકતું થવા સાથે વાહન વ્યવહાર પણ પુનઃ સ્થાપિત થવા પામ્યો છે. વરસાદની વિપદા વચ્ચે ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલની આગેવાની હેઠળ જિલ્લા વહીવટી તંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના તમામ વિભાગોએ પરસ્પર સંકલન અને સહયોગ સાથે બચાવ રાહત કામગીરી હાથ ધરી પ્રજાજનોની પડખે રહેવાનો અભિગમ અપનાવ્યો હતો. સૌના સહિયારા પ્રયાસોથી ડાંગ જિલ્લાના વહીવટી તંત્રએ વિપદ વેળાએ જિલ્લામાં બનેલ 8 જેટલા માનવ મૃત્યુની દુઃખદ ઘટનામાં ખૂબ જ સંવેદનશીલ અભિગમ અખત્યાર કરતા તુરંત કાર્યવાહી હાથ ધરી મૃતકના પરિવારોને સહાય પહોંચાડવાની તજવીજ હાથ ધરી હતી. દરમિયાન 8 પૈકી 5 કેસોમાં 4 લાખ મુજબ 20 લાખની નાણાકીય સહાય મૃતકના પરિવારજનોને ચૂકવી દેવામાં આવી છે, જ્યારે અન્ય 3 કેસોની કાગઝી કાર્યવાહી ચાલી રહી છે. આ ઉપરાંત ડાંગ જિલ્લામાં નોંધાયેલા 14 જેટલા પશુ મૃત્યુના કેસમાં કુલ 2,96,800ની સહાય પશુ માલિકોને ચૂકવી દેવામાં આવી છે, તો એક ઝૂંપડાને થયેલ નુકસાન બદલ 8,000, 12 જેટલા કાચા મકાનોને થયેલ આંશિક નુકસાન બદલ રૂપિયા 52,000, સંપૂર્ણ નુકસાનીના 4 કેસોમાં રૂપિયા 4,85,000 સહિત પાકા મકાનોના આંશિક નુકસાનીના 7 કેસોમાં કુલ 45,500ની નાણાકીય સહાય ચૂકવી દેવાનું જણાવવામાં આવ્યું છે. વરસાદને કારણે જિલ્લાના મુખ્ય માર્ગો ન અવરોધાય અને વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ રહે તે માટે રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા પૂરી સતર્કતા દાખવતા જિલ્લાના સાતેય રાજ્ય ધોરીમાર્ગ અને 22 જેટલા પુલો ઉપર સતત મેન પાવર ઉપલબ્ધ કરાવી જરૂરી મશીનરી સહિત કુલ 13 ટીમો તૈનાત કરી દેવામાં આવી હતી. સાથે સંવેદનશીલ સ્થળે જેસીબી, ટ્રી કટર અને લાસ્કરોની સેવા સાથે પેચવર્ક માટે જરૂરી મટીરીયલનો સ્ટોક પણ ઊભો કરી દેવામાં આવ્યો હતો. વરસાદ બાદ પાણી ઓસરતા જિલ્લામાં કોઈ રોગચાળો ન ફાટી નીકળે તે માટે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા એપિડેમિકને લગતી જરૂરી દવાઓનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને તાલુકા અને જિલ્લા કક્ષાએ કુલ 14 જેટલી રેપિડ રિસ્પોન્સ ટીમ પણ એલર્ટ મોડમાં તૈનાત કરવામાં આવી છે. આ સાથે નજીકની ડિલિવરી ડ્યુ ડેટવાળી સગર્ભા માતાઓનું લાઇન લિસ્ટ પણ તૈયાર રાખી તેમની ખેર ખબર રાખવામાં આવી રહી છે. ડાંગ જિલ્લાની આંગણવાડી અને શાળાઓમાં પણ આગોતરી તકેદારીના પગલાઓ લેવા સાથે જિલ્લાના નદી, નાળા, ચેકડેમ, કોઝવે, ધોધ જેવા સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 45 જેટલા આપદા મિત્ર, 263 હોમગાર્ડ્સ અને ગ્રામ રક્ષક દળના જવાનો, 233 પોલીસના જવાનો, 13 પોલીસ અધિકારીઓ સહિત ડીવાયએસપી અને એસપી કક્ષાના અધિકારીઓ પરિસ્થિતિ ઉપર ચાંપતી નજર રાખી રહ્યા છે.